હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું આખા વરસ માટે પોચા સાબુદાણાના પાપડ. તો વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકાય. તમે નાના હશો ત્યારે આ સાબુદાણાના પાપડ તો તમે બહુ જ ખાધા હશે, પણ તમે ઘરે ક્યારેય નહીં બનાવ્યા હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે આપણે પહેલાં સાબુદાણા પલાળવાના છે. તો અહીંયા મારી પાસે નાના સાબુદાણા એકદમ ઝીણા આવે એ છે, તો મેં એ લીધા છે, પણ તમે રેગ્યુલર સાબુદાણાથી પણ બનાવી શકો. તો મોટા કે ઝીણા ગમે તે સાબુદાણા લેવાના, માત્ર જે ટાઈમિંગ છે બાફવાનો અને પલાળવાનો, જો મોટા સાબુદાણા લેશો તો એ થોડો વધી જશે. તો અહીંયા મેં એકદમ ઝીણા જે નાના સાબુદાણા આવે એ બે કપ એટલે કે પાંચસો ગ્રામ લીધા છે. તમે રેગ્યુલર લ્યો સાબુદાણા તો એ પણ તમારે પાંચસો ગ્રામ જેટલા લેવાના છે. સારી રીતે બે ત્રણ પાણીથી ધોઈ પાણી એકદમ નિતારી દઈશું. તો મેં ધોઈ અને પાણી નિતારી દીધું. હવે સાબુદાણા ડૂબે અને ઉપર થોડું પાણી રહે એ રીતે તમારે સાબુદાણાને પલાળવાના છે. તો રેગ્યુલર સાબુદાણા લ્યો તો પણ તમારે એ ધ્યાન રાખવાનું છે કે સાબુદાણા ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે. સાથે હવે જો તમારે મીઠાવાળા, તો તમને પ્લેન મોળા ન ભાવે તો તમારે મીઠું તો બે ટીસ્પૂન જેટલું કે બે ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી દેવાનું છે. અને આપણે એને એકદમ સારી રીતે મિક્સ કરી અને હવે સાબુદાણાને આપણે બે કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. મોટા સાબુદાણા લ્યો તો ચારથી પાંચ કલાક જેટલું એને પલળતા થશે અને પાણીનું પ્રમાણ થોડું એમાં વધારે ઉમેરવાનું. બે કલાક થઈ ગયા અને તમે જોઈ શકો છો સાબુદાણા એકદમ સારી રીતે પલળી ગયા. એક કપથી થોડું ઉપર પાણી આમાં જાય એટલે પછી તમે આ રીતે એને ચેક કરશો, એકદમ સોફ્ટ એવા થઈ જવા જરૂરી છે, નહીંતર તમારા પાપડ છે એ કડક થશે. તો સાબુદાણા પણ સારી રીતે પલળવા ખૂબ જ જરૂરી છે. હવે સાબુદાણા પલળી ગયા. આપણે ઈડલીનું જે મોલ્ડ હોય એ મેં લીધું છે. તમારા પાસે નાની નાની જો પ્લેટ હોય તો એ પણ લઈ શકો. મોટા પાપડ બનાવવા હોય તો હું નાના નાના બનાવી રહી છું. આ પણ પાપડ તળાઈને ડબલ થઈ જશે. તો આપણે આ રીતે બે મેં ઈડલીની પ્લેટ લઈ લીધી, એને હલકું તેલથી ગ્રીસ કરવાની, બહુ વધારે પડતું નથી તેલ લેવાનું, થોડું થોડું. અને હવે એક એક મોલ્ડમાં આપણે આ રીતે એકથી બે ટેબલ સ્પૂન જેટલા સાબુદાણા, બે ટેબલ સ્પૂન જેટલા તમને જોશે. અને આ રીતે તમારે બે બે ટેબલ સ્પૂન જેટલા સાબુદાણા ઉમેરી અને ફરતું તમારે આ રીતે પાતળું એવું લેયર પાથરી દેવાનું. તો આ ઝીણા સાબુદાણા હોય એટલે એકદમ પાતળું એનું એક સરખું નહીં થાય, પણ મોટા સાબુદાણા લેશો તો બધું એક એક સાબુદાણો છૂટો છૂટો રહે એ રીતે તમારા સાબુદાણા આ રીતે થશે. પણ જે આ નાના સાબુદાણા મેં એટલે લીધા છે કે જે રેડીમેડ બહાર મળે એ પાપડ છે એ નાના સાબુદાણાના બને, એટલા માટે મેં નાના સાબુદાણા લીધા છે. અહીંયા મેં સ્ટીમરમાં ઇડલીના પોટમાં જ પાણી ગરમ કરી લીધું છે. એમાં આપણે બે સાબુદાણાની પ્લેટ મૂકી ઢાંકી હાઈ ફ્લેમ પર સાત મિનિટ માટે આપણે એને સ્ટીમ કરીશું. તો હાઈ ફ્લેમ પર સાત મિનિટ થાય એટલે તમે આ રીતે જોઈ શકો છો સાબુદાણા ટ્રાન્સપરન્ટ થશે. જ્યાં સુધી સાબુદાણા ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. જો તમને લાગે કે હજી નથી થયું તો એક બે મિનિટ તમારે વધારે થવા દેવાનું. પ્લેટને મેં થોડી બહાર કાઢી એક બે મિનિટ જેવી ઠંડી થવા દીધી. હવે આપણે આ રીતે કોઈ વુડન તો આઈસ્ક્રીમની જે લાકડાની સ્પૂન આવે એનાથી તમારે કિનારીઓ અલગ કરવાની. હલકું ઠંડુ થશે અને પછી આ રીતે કિનારીઓ અલગ કરશો એટલે આખો પાપડ તમારો ઇઝીલી નીકળી આવશે. હવે આ રીતે મેં પ્લાસ્ટિક લીધું છે તો એને ગ્રીસ કરવાની પણ જરૂર નથી. આ રીતે તમે ગ્રીસ કરવું હોય તો ગ્રીસ પણ કરી શકો. અને જે ઉપરનો ભાગ હોય સાબુદાણાનો એ નીચે રાખી અને આપણે આ રીતે પાપડને સૂકવીશું. હવે સાબુદાણાને આ રીતે મેં કાઢી લીધા. બીજી વાર પણ આપણે પ્લેટને હલકી આ રીતે ગ્રીસ કરવાની છે અને પાછું આ રીતે પાતળું પાતળું લેયર સાબુદાણાનું. તો એક બે આ સાબુદાણા નાના છે એટલે થોડા ઉપર ઉપર આવશે એ રીતે. આ રીતે બધામાં સાબુદાણા પહેલાં તમારે એક સરખા ઉમેરી દેવાના, પછી આ રીતે હલકું તમારે આ રીતે એને ફેલાવી દેવાનું. કિનારીઓ પર સાબુદાણા આવે એ રીતે તમારે ફેલાવવાનું. જો લાગે કે નથી આવ્યા તો તમારે પાછા ઉપરથી થોડા ઉમેરવાના, એટલે એકદમ ગોળ એવો પાપડ તમારો થશે. તો આ રીતે મેં એ પાપડને મૂકી દીધા અને પાછા પાપડ સ્ટીમ થઈ જાય એટલે તમારે વુડનની જે ચમચી હોય એનાથી કિનારીઓ પહેલાં અલગ કરી લેવાની, પછી તમે આ રીતે એને લેશો એટલે એકદમ ઇઝીલી નીકળી આવશે. તો આ રીતે મેં બધા પાપડ કાઢી અને સૂકવી દીધા. તમારે એક દિવસ સુધી પાપડને આ રીતે એક સાઈડ સૂકવવાના છે અને પછી બીજે દિવસે તમે સૂકવો એટલે પાપડની સાઈડ તમારે ચેન્જ કરી લેવાની છે, એટલે બે સાઈડથી એકદમ ક્રિસ્પી એવા તમારા પાપડ છે એ સુકાઈ અને રેડી થઈ જશે. તો આ રીતે પાપડ બધા થઈ ગયા અને હવે હું એને સૂકવવા માટે રહેવા દઈશ. તો મેં એને સવારે બનાવ્યા હતા તો એક દિવસ પૂરો અને એક પૂરી રાત મેં આ રીતે સૂકવા. તો મેં બાલ્કનીમાં સૂકવ્યા છે તો ત્યાં સનલાઇટ પણ આવે થોડા કલાકો માટે, એટલે એ રીતે મેં એને સૂકવ્યા છે.
તો બે દિવસ અને એક રાત થઈ એટલે એકદમ સારી રીતે સાબુદાણા ક્રિસ્પી એવા પાપડ એના સુકાઈ અને રેડી થઈ ગયા છે. તો આ રીતે સાબુદાણાના પાપડ આટલા બન્યા. તો પાંચસો ગ્રામ સાબુદાણાથી પાંચસો ગ્રામ જેટલા જ તમારા પાપડ બનશે. તમારે વધારે બનાવવા હોય તો વધારે પણ લઈ શકો. એરટાઈટ ડબ્બામાં ભરી પૂરું વરસ તમારે એને સ્ટોર કરવાના અને જ્યારે પણ તમારે એને ખાવા હોય ત્યારે ગરમ તેલ એકદમ કરી લેવાનું અને પછી આ રીતે પાપડ ઉમેરી હલકો તમારે એને તેલમાં પ્રેસ કરવાનું, એટલે જે સાબુદાણાનો પાપડ નાનો એવો હશે એ ડબલ ટ્રિપલ સાઇઝનો આ રીતે ફૂલી અને મોટો થઈ જશે. તો આ રીતે એકદમ પરફેક્ટ એવા તમારા સાબુદાણાના પાપડ તળાઈને રેડી થઈ જશે. તો આ રીતે તમે સાબુદાણાના પાપડ બહારથી લઈને જ જો નાના હોય ત્યારે ખાધા હોય અને ક્યારેક તમને જો મન બી થતું હોય તો આ રીતે તમે sabudana papad એકવાર બનાવી પૂરા વરસ સુધી સ્ટોર કરી શકાય એવા એકદમ સોફ્ટ એવા બને છે અને ખૂબ જ ટેસ્ટી એવા સોફ્ટ બને એટલા માટે તમારે ધ્યાન રાખવાનું, પાણી છે એ સારું એવું પલાળવામાં તમારે ઉમેરવાનું, બહુ વધારે પડતું પણ નહીં ઉમેરવાનું, નહીં તો એકદમ ચીકણા એવા થઈ જશે. તો આ રીતે sabudana papad તળી એને પણ તમે દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો એકવાર તમે આ સાબુદાણાના પાપડની રેસિપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ નાયલોન સાબુદાણાના પાપડની રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.